ઘી વિવાદમાં વિજ્ઞાન સામે શ્રદ્ધાનું ઘમાસાન. ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટની કલેક્ટરશ્રી સમક્ષ તીવ્ર રજૂઆત. વડોદરા, તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. આજરોજ વડોદરામાં એક ગંભીર ધાર્મિક અને વૈજ્ઞાનિક વિવાદે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં એક બાજુ છે ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટ, જ્યાં શ્રદ્ધાળુઓની ભક્તિ અઢળક વહે રહી છે, અને બીજી બાજુ છે રાજકોટના ભારત જન વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત બી પંડ્યા, જેમના નિવેદનોથી માહોલ ગરમાયો છે. વિવાદની શરૂઆત કેવી રીતે થઈ? તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાજકોટથી આવેલા વિજ્ઞાન ચળવળના અગ્રણી જયંત બી પંડ્યા વડોદરા સ્થિત ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટના મંદિરના દર્શને પધાર્યા હતા. મંદિરમાં દશામાતા વિરાજમાન છે અને શ્રદ્ધાળુઓના જણાવ્યા મુજબ ત્યાં સાંઢણી ઊંટના આકારની મૂર્તિમાંથી આપોઆપ ઘી નીકળે છે, જેને લોકો ચમત્કારિક માનતા આવ્યા છે. જ્યારે શ્રી પંડ્યા મંદિરે પહોંચ્યા ત્યારે તેમણે આ ઘટના અંગે પોતાના શંકાસ્પદ દૃષ્ટિકોણથી તપાસ શરૂ કરી. બાદમાં તેઓએ મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે આ બધું એક ષડયંત્ર છે, જેમાં પ્લાસ્ટિકની પાઇપો અને ઇલેક્ટ્રિક મોટર લગાડીને ભ્રમ ફેલાવાઈ રહ્યો છે. ટ્રસ્ટનો પ્રતિકાર, ખોટી માહિતી અને શ્રદ્ધાનું અપમાન. આ આક્ષેપો બાદ ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે શ્રી જયંત પંડ્યાએ મંદિરની ઘટના વિરુદ્ધ કોઈ પક્ષ પુરાવા રજૂ કર્યા વિના મીડિયામાં ખોટા મેસેજ વાયરલ કર્યા. તેઓએ પોલીસની હાજરીમાં જ તપાસ કરી હતી, પરંતુ કશું અવૈજ્ઞાનિક સાધન કે ષડયંત્ર જેવા કોઈ પુરાવા નહીં મળ્યા. તેમ છતાં મીડિયામાં તેમના નિવેદનોથી સનાતન ધર્મ અને મંદિરમાં ભક્તિભાવથી પધારતા શ્રદ્ધાળુઓની લાગણીઓને ગંભીર ઠેસ પહોંચી છે. સીતાબેન ગોહિલનો પ્રસ્તાવ, ધાર્મિક વિશ્વાસની રક્ષા કરો. સંસ્થાની પ્રમુખ શ્રીમતી સીતાબેન ગોહિલ દ્વારા કલેક્ટરશ્રી સમક્ષ રજૂઆતમાં માંગ કરવામાં આવી છે કે એક. શ્રી જયંત પંડ્યા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે. બે. ધર્મવિરુદ્ધ અને અધૂરી માહિતી પર આધારિત નિવેદનો પર પ્રતિબંધ લાદવામાં આવે. ત્રણ. સનાતન ધર્મ તથા મંદિરો સામે અનાધિકૃત વલણ દાખવનાર વ્યક્તિઓ સામે કડક પગલાં લેવાય. શું વિજ્ઞાનના નામે શ્રદ્ધાને ન્યાય મળે છે? મીડિયા દ્વારા એકપક્ષીય માહિતી વાયરલ થવી કેટલી યોગ્ય છે? ધર્મસ્થળોની અખંડિતતા માટે સરકાર અને તંત્ર કેટલું સંવેદનશીલ છે? સામાજિક સ્તરે પણ ઉઠ્યો પ્રશ્ન. આ ઘટનાની પછાત હવે શહેરમાં અને સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા છે. અનેક ધાર્મિક સંગઠનો ટ્રસ્ટના સમર્થનમાં અવાજ ઉઠાવી રહ્યા છે. મંદિરમાં ભક્તિપૂર્વક દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓના જણાવ્યા મુજબ, અમે ત્યાં વર્ષોથી આવીએ છીએ. ઘી નીકળવું માતાજીનો આશીર્વાદ માનીએ છીએ. કોઈ પ્લાસ્ટિક કે મોટર જોઈ નથી. બીજી બાજુ વિજ્ઞાન મુખ્ય પ્રવક્તાઓનું કહેવું છે કે પ્રમાણ વગરનું અંધવિશ્વાસ ટાળવું જોઈએ.
હવે સમગ્ર વાટો તંત્ર અને કાયદાને છે. શું વૈજ્ઞાનિક તપાસમાં ખોટા દાવા હતા કે પછી આ એક ધાર્મિક ભાવનાઓનું દમન છે? આગામી દિવસોમાં આ મામલે અધિકૃત તપાસ થાય તેવી શક્યતા છે અને જનતાની નજર હવે તંત્રના પગલાં પર ટકી છે.
આયા છો બેન?
पुरावा नहीं है, बगैर पुरावे बगैर पुरावे कैसे कह सकता है कि हमने वो पर्दाफाश किया है?
મારું થાનક મંદિર દશામાનું મઠ છે, ચોસઠ જોગણી સેવા ટ્રસ્ટ છે, વર્ષોનું જૂનું છે, વર્ષો ભક્તોની આસ્થા પણ છે.
शादी के आंखों से जो घी निकल रहा था उसका कुछ यंत्र पाइप, टोटी, टंका निकला है वो हमको पता है।
પણ એટલું કહેવા માંગુ કે એને રેડ પાડી કેવી રીતે? કોના કહેવાથી પાડી? અને રેડ પાડી તો પાડી, પણ જેને એને માગ્યું તો સાબુત કેમ નહીં આપ્યો? મને સાબુત આપ્યો હોત તો હું માની શકત. એને જે જે માગ્યું, ડબ્બા માગ્યા, મશીન માગ્યું, તો એને પુરાવો કેમ નહીં કર્યો?
हमारी सामने वो पुरावा लेके सब वीडियो है और फोटोग्राफी नहीं है।
અને પાછળથી મને જો બદનામ કરી એનો કોઈ મતલબ નથી.
तो वीडियो में दिखा है कि पाइप निकली है,
એ અમને અમને
મને જો મારે પુરાવા જોઈએ
यंत्र का उपयोग किया है,
વીસ વીસ
અને પોલીસ સ્ટેશન જે મારું બદનામ ને મને અપમાન કર્યું છે મારું, એ મારો ન્યાય જોઈએ.
वो पुरावा लेके हाजिर हो, वो आएगा ही नहीं, हमको मालूम है उसके पास कोई पुरावा नहीं है।
અમને વીસ વીસ વર્ષથી અમને બી પરચો આપેલો છે.
हम आगे बढ़ेंगे, कायदेसर उसके साમે કડક પગલા લેંગે, उसको સજા
આપણા શું આક્ષેપ લગાયા છે કે જો ટોટી છે, પાઇપ છે, આ શું પુરાવો તમને આપ્યો છે?
આરોપ એ લગાયો, પેલા એવું બોલ્યા આઈન પોલીસ વાળા પેલા બોલ્યા કે પાઇપ હટાઈ લો, ડબ્બો હટાઈ લો, ચક્ર હટાઈ લો.
कहना है।
તો હું કેમ હટાવું? મને ખબર નથી તો કેમ હટાવું? તારે એમ કીધું મેં તમે હટાઈ લો, તાકે ઘી હટાઈ લો ઉપરથી. એટલે મને આરોપ મૂકવાની કોશિશ કરેલી, ઘી હટાઈ લો, ડબ્બો હટાઈ લો, મને જોયા વગર. એમને કઈથી ખબર હતી કે ડબ્બો ઘી? એમને પોલીસે જવાબ આપ્યો ને એ જયેશ પંડ્યાએ મને જવાબ આપ્યો છે, એ જયેશ પંડ્યાએ મને જવાબ આપ્યો. પેલો જવાબ ડબ્બાનો કઈથી પોલીસ વાળા જોડે આવ્યો એ મને જવાબ જોઈએ.
હા, આમાં મંદિર કેવું છે કે મેઇન રોડ પર છે.
અત્યાર સુધી એટલે બોલતા કે હું ગુનેગાર નહીં એમ કહ્યું એને જ.
આજે નાના મંદિરોમાં ભલે ઘરમાં લોકો દોરા ધાગા ધતિંગ કરતા હોય, પણ આજે કરોડોના મંદિરમાં દેવી શક્તિનો વાસ હોય
અને ખાલી ખાલી કાગળમાં સહી કરીને માફી પત્ર છેલ્લે બહાર પાડ્યો એટલે મારી પર કોઈ આરોપ મેલેલો?
કલંક લાગ્યો, કલંક.
અને સાક્ષાત
હે, મારા પર આરોપ
હવે
માતાજીની હોય,
મૂકેલા ને.
કલંક લાગ્યો.
કલેક્ટરશ્રીને શું આ તમારે અપીલ છે?
દસ દિવસ માટે જ હોય છે. ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પંચાવન દિવસ તો લોકો શ્રદ્ધા આસ્થાથી આવે જ છે અને હજુ પણ આવવાના છે, આવતા વર્ષોમાં પણ આવવાના છે.
હવે અપીલ એટલી જ કરીશ કે હું આગળ વધીશ જ્યાં સુધી મારા રામા નદીને, મારા ધર્મને ત્યાં
અમને ન્યાય જોવે, ન્યાય, ન્યાય,
એ મંદિરોને કોઈ
સુધી મારો ન્યાય
ન્યાય,
અડકવાનું નથી.
નહીં મળે ત્યાં સુધી વધીશ. ભલે ને એને જે સાબુત કરવું હોય ને એના સાબુત હોય તો મારા સામે લાવે, મને કબૂલ છે.
ન્યાય જોવે.
સાબુત હશે તો હસતા હસતા સ્વીકારી લઈશ, પણ મારા પતિ માટે.
અમને ન્યાય જોવે.
પણ સાબુત નતો તો મને કેમ એને સાબુત હતો તો ન્યાય આપવો હતો ને
અમે ન્યાય ન્યાય જોવે, ન્યાય, ન્યાય જોવે, ન્યાય ન્યાય જોવે, મારી દશામાનો ન્યાય
લોકો વિરોધમાં હોય,
મંદિરમાં.
જોવે.
કોઈને આંખમાં
અમારી દશામાનો
કલેક્ટરશ્રી પાસે શું તમારી માંગણી છે?
દૂધ હોય
અપમાન અમને નહીં સહન
મારી માંગણી એક
દુશ્મન
થતું.
હત્યાને હું વધીશ આગળ અને મારા કાર્યવાહી ચાલુ.
પણ હોય શકે. એટલે આ બધી ચકલીને એ લોકોએ પૈસા પડાવવા માટે જ કર્યું હોય
મને કલંક લાગ્યો છે, મને નહીં,
ન્યાય જોવે,
કે મંદિર સારું છે એટલે પૈસા સારા મળશે.
મારા સનાતન ધર્મ ઉપર. એને જો મળેલું એક દારૂની બોટલ મળે તો વીડિયા વાળા એમ જોવે કે ના જોડે દારૂની બોટલ મળે તો એને ડબ્બાનું માગણી કરી તો ડબ્બો જોડે બતાવો જોઈએ ને, તો વીડિયો કેમ એક જ ને એક ચડાયો?
બધા દુષ્ટા ભાગ પાડીએ, લોકો ત્યાંથી માલ મળશે, બરાબર. એટલે એ રીતે શબ્દ અમે દુશ્મન તો ગુપ્ત હોય ને, તો નામ જ બોલે જ નહીં. એટલે અત્યારે અમારું એટલું જ
તમારો પરિચય?
સીતાબા
કેવું છે કે
તેમનું નામ.
વકીલ.
પોતે
મુર્દાબાદ, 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 મુર્દાબાદ. સજા આપો, સજા આપો, સજા આપો, સજા આપો. જય જય શ્રી રામ, ભારત માતા કી.
એક બે સૂત્રોચ્ચાર લઈ લેવા હતા ને.
આપણે કયા મુદ્દાને લઈને આપણે અહીં આવ્યા છો?
આજે કલેક્ટર ઓફિસ આવ્યા છે અને આ પાંડ્યા કરીને જે છે, જે હિન્દુઓની આસ્થાઓને ઠેસ પહોંચાઈ રહ્યો છે, કેમ કે આ ઇસ્યુ અમારા માટે બહુ મોટો છે. અમારી આસ્થાને, માતાજીને દિલને ઠેસ પહોંચી છે. આના માટે તો કાળજા કાઢી નાખવા પડે તો અમે કાઢી નાખીશું. આ એક લુખ્ખો તત્વ છે જે જેલ જઈને આવેલો છે અને આના પર પોલીસ ભરોસો કરે છે. આની તપાસ થવી જોઈએ. સીબીઆઈ જાંચ કરો ને. અમે તૈયાર છે, માતાજી તૈયાર છે. અગર માતાજી તો કહે છે કે અગર અમે ખોટું કર્યું હોય તો હું જેલ જવા તૈયાર છું.
નિમેશ પંડ્યા એવું રીતે કહે છે કે પાઇપ છે, મશીન છે, મોટર છે.
અરે પણ મીડિયાને બતાવે ને પાઇપ, જાહેર જનતાને બતાવે ક્યાં છે એ પાઇપ. એ કેમેરા લઈને ગયો છે ત્યાં આગળ, તો એ કેમેરાના અંદર આવ્યો છે ને. તમે બતાવો કે આંખમાંથી ઘી પડતા એને ચેક કર્યું, બધું કર્યું છે, એ સમયની વાત છે. તો ત્યાં આગળ તમે પાઇપ લઈને ગયા, તમે બધું ચેક કર્યું, તે છે ક્યાં? મીડિયાને આપો, મીડિયાને બતાવો ને, મીડિયા આખા દેશને બતાવશે અને એવા વ્યક્તિને સજા લાગશે. અમે તૈયાર છે, અમે અમારા ધર્મની રક્ષા કરવા બેઠા છે.
આજે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
આજે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે અને એવી આશા રાખીએ છીએ કલેક્ટર સાહેબ સાથે કે આવા જે હિન્દુના વિરોધ કરવા વાળા અને ધર્મનું અપમાન કરવા વાળા, ચાલુ વ્રતના અંદર માતાજીની મૂર્તિ ખંડિત કરી છે, એ સાખી લેવામાં નહીં આવે. આ ઢોરને બધા પબ્લિકના ને મીડિયાના સામે માફી માંગવી પડશે, નકર આનો અંજામ એ ભોગવા માટે તૈયાર રહે.
આપનો પરિચય?
જય શ્રી રામ ગ્રુપ, રાજુ અગ્રવાલ.